નમસ્કાર મિત્રો, આપણી Gujarat Studies યુટ્યુબ ચેનલમાં ફરી એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, જે લોકો કહેતા હતા કે બાર પાસ ઉપર રેલવેની ભરતી આવશે કે નહીં આવે, તો મિત્રો ફાઇનલી બાર પાસ ઉપર આરઆરબી એનટીપીસીની ભરતીની જાહેરાત થઈ ગઈ છે. આની અગાઉ જે ગ્રેજ્યુએશન ભરતી ઉપર પણ નોટિફિકેશન જાહેર કર્યું, મેં કીધું હતું કે બાર પાસ ઉપર પણ વેકેન્સી આવશે, ચોક્કસ આવશે, થોડી રાહ જુઓ. તો ફાઇનલી રેલવે વિભાગે ભરતીની જાહેરાત કરી દીધી છે બાર પાસ માટે, અને મોસ્ટલી જે ભરતીની જાહેરાત કરી છે એ ક્લર્ક લેવલે પોસ્ટ પર ભરતીની જાહેરાત કરી છે. તો એમાં પણ ક્લર્ક અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં અલગ અલગ ક્લર્કની વેકેન્સી આવેલી છે રેલવે વિભાગમાં. તો એ આપણે જોઈશું મિત્રો કે કઈ કઈ ક્લર્કની પોસ્ટ છે, કેટલી વેકેન્સી છે, એક્ઝામ છે પેટર્ન શું રહેશે, એક્ઝામ સિલેબસ શું રહેશે, બીજું કે દરેકે દરેક માહિતી આપણે ઓફિશિયલ નોટિફિકેશન જે જાહેર થયું છે એના આધારે માહિતી મેળવીશું. તો પ્લીઝ વિડીયોને લાસ્ટ સુધી સ્કીપ કર્યા કરજો. આજના વિડીયોમાં તમારા બધા જ ડાઉટ ક્લિયર થઈ જશે. આ વીડિયો જોયા પછી તમારે બીજો કોઈ વીડિયો જોવાની જરૂર નહીં પડે કે બાર પાસ ઉપર એનટીપીસીમાં આ શું, સિલેબસ શું. ઓકે, તો આના આ જ વિડીયોમાં હું બધું જ કવર કરી દઈશ, આખું જે ઓફિશિયલ નોટિફિકેશન છે. વધુ ટાઈમ વેસ્ટ કર્યા વગર આગળ વિડીયોને સ્ટાર્ટ કરીએ. હવે મિત્રો, આ સ્ક્રીન ઉપર તમે જે જોઈ શકો છો એ આરઆરબી એનટીપીસીનું ઓફિશિયલ નોટિફિકેશન છે, જે તમે અહીંયા વાંચી શકો છો. અંડર ગ્રેજ્યુએટ પોસ્ટ એટલે કે જે ગ્રેજ્યુએશનની અંડરની જે પોસ્ટ છે, એટલે કે ટ્વેલ્થ પાસ ઉપર એ ભરતીની વાત કરવાની છે કે કઈ કઈ વેકેન્સી આવેલી છે. અહીંયા સંપૂર્ણ અહીંયા માહિતી આપેલી છે કે આપણે આ વિડીયોમાં શું શું કવર કરીશું. ઇમ્પોર્ટન્ટ ડેટ્સથી લઈને સિલેક્શન પ્રોસેસ શું રહેશે, વેકેન્સીસ કેટલી છે, પછી મેડિકલ સ્ટાન્ડર્ડ શું રહેશે, એજ લિમિટ શું છે, એજ્યુકેશન ક્વોલિફિકેશન શું રહેશે, એક્ઝામ ફી કેટલી આપવાની પે કરવાની રહેશે, દરેકે દરેક માહિતી આપણે વાત કરવાની છે, કેવી રીતે ફોર્મ ભરવાનું છે, શું છે વગેરે વગેરે. ઓકે, તો પ્લીઝ વિડીયોને લાસ્ટ સુધી સ્કીપ કર્યા કરજો. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ મિત્રો ઇમ્પોર્ટન્ટ ડેટ્સની કે ક્યારથી ફોર્મ ભરવાના શરૂ થવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ એટલે કે ગઈકાલે આ ભરતીની જાહેરાત થઈ હતી, નોટિફિકેશન જાહેર થયું હતું, અને એકવીસ સપ્ટેમ્બર એટલે કે આજથી આના ફોર્મ ભરવાનું શરૂ થાય છે. અને લાસ્ટ ડેટ શું રહેશે મિત્રો? તો ફોર્મ ભરવા માટેની જે છેલ્લી તારીખ છે એ વીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ રહેશે. તો છેલ્લી તારીખની રાહ ના જોવી મિત્રો, કેમ કે આ રેલવે વિભાગની ભરતીમાં ખાસ કરીને છેલ્લા જે પણ દિવસો હોય છે એમાં સાઇટ ખુલતી જ નથી. ઓકે, તો જેટલું વહેલું તકે બની શકે આનું ફોર્મ ભરી દેજો મિત્રો, અને છેલ્લા દિવસની રાહ જોઈ તો તમને ક્યાંક ને ક્યાંક તકલીફ પડી શકે છે ફોર્મ ભરવા માટે. વેકેન્સી પોસ્ટની વાત કરીએ કે કઈ કઈ પોસ્ટ પર આ ભરતી આવેલી છે, જેમ કે અહીંયા તમે જોઈ શકો છો કે તમારી સૌની ફેવરેટ ફેવરેટ જે પોસ્ટ છે commercial cum ticket clerk, okay, પછી ટ્રેન્સ ક્લર્ક છે, પછી એકાઉન્ટ ક્લર્ક કમ ટાઈપિસ્ટ છે, પછી જુનિયર કમ ટાઈપિસ્ટ છે, ક્લર્ક કમ ટાઈપિસ્ટ છે. હવે મિત્રો અહીંયા તમે એકાઉન્ટની પોસ્ટનું નામ સાંભળી એટલે કે આમાં બીકોમ માંગેલું છે, તો ના મિત્રો, કોઈ પણ બાર પાસ આમાં ફોર્મ ભરી શકશે. તમે આર્ટ્સ કરેલું હોય, સાયન્સ કરેલું હોય, એક્સ વાય ઝેડ, તમે બાર પાસ હોય તો આ બધી પોસ્ટ માટે એલિજિબલ છો. ઓકે, અને આ બધી માટે અલગ અલગ ફોર્મ નથી ભરવાના મિત્રો. ઓકે, આગળ આપણે સંપૂર્ણ પ્રોસેસ જોવાના છીએ.
બીજું જે ટીટીની વેકેન્સીની વાત કરતા હતા એમાં અહીંયા તમે જોઈ શકો છો કોમર્શિયલ કમ ટિકિટ ક્લર્ક. હવે આ જે પોસ્ટ છે ને મિત્રો, આનું થોડી બેઝિક માહિતી આપી દઉં. હવે આ જે પોસ્ટ છે ને મિત્રો, એમાં તમે જોયું હશે કે તમે જ્યારે ટિકિટ લેવા જાઓ છો, ઓકે, ટિકિટ રેલવે સ્ટેશન ઉપર તમે ક્યાંક ગયા હશો ત્યારે ટિકિટ જે આપે છે, બરાબર, ટિકિટ બારી પર જે અધિકારી હોય છે એ આ જ હોય છે commercial cum ticket clerk. Okay, અને જે ટીટીની વેકેન્સીની વાત કરવાની છે ને મિત્રો, ટીટીની વેકેન્સી ગ્રેજ્યુએશન ઉપર આવે છે, એની ભરતી જાહેર થઈ ગઈ છે. ઓકે, તો તમે ગ્રેજ્યુએટ હોય તો ટીટી માટે એપ્લાય કરી શકો છો. ઓકે, અને આ જે પોસ્ટ છે એ ટિકિટ ક્લર્કની છે, એટલે કે ટિકિટ આપે છે. બાકીની પોસ્ટ છે ટ્રેન્સ ક્લર્કની વેકેન્સી છે, એમાં પણ અલગ અલગ ડિપાર્ટમેન્ટ હોય છે, એમાં તમને ક્લર્ક તરીકે મૂકી શકાય. એકાઉન્ટ ક્લર્ક કમ ટાઈપિસ્ટ છે, પછી જુનિયર ક્લર્ક કમ ટાઈપિસ્ટ છે. તો આ બધી ક્લર્કની મોસ્ટલી પોસ્ટ છે. હવે વેકેન્સી પણ જોઈ લઈએ મિત્રો અને સેલેરી પણ જોઈ લઈએ કે કેટલી આમાં માંગેલી છે. એજ લિમિટની પણ ખાસ અહીંયા યાદ રાખજો કે અહીંયા જે આપેલું છે કે અઢારથી લઈને તેત્રીસ વર્ષના કેન્ડિડેટ જ ફોર્મ ભરી શકશે, બરોબર. તો તમને એસસી એસટી ઓબીસીમાં જે પાંચ વર્ષ ત્રણ વર્ષની છૂટછાટ મળે છે એ તો મળશે જ. હવે વેકેન્સીની વાત કરીએ, જે કમ ટિકિટ ક્લર્કની વેકેન્સી છે ને એ લેવલ થ્રીના આધારે એમાં સૌથી હાઈએસ્ટ સેલેરી છે મિત્રો, એકવીસ હજાર સાતસો અહીં આપેલી છે. પરંતુ તમારી જે એલાઉન્સીસના બધું જોડતા તમારી જે સેલેરી છે ને મિત્રો, એ ઓલા ચાલીસ હજારની આજુબાજુ તમારી સેલેરી પહોંચી જતી હશે. ઓકે, તો ફિમેલ કેન્ડિડેટ હોય ને, જે છોકરીઓ હોય એમના માટે બેસ્ટમાં બેસ્ટ પોસ્ટ છે મિત્રો. ઓકે, બેસ્ટ પોસ્ટ છે, સેલેરી પણ બહુ જબરજસ્ત સેલેરી છે. અને જે તમે જોઈ શકો છો કે એકદમ ડેસ્ક ટાઈપની જોબ છે, કોઈ ફિલ્ડ વર્ક નથી હોતો એમાં. ઓકે, મોસ્ટલી રેલવેની ભરતીમાં ફિલ્ડ વર્ક વધારે હોતું હોય છે, પરંતુ બાર પાસ ઉપર જે પણ પોસ્ટ છે ને મિત્રો, એમાં ફિલ્ડ વર્ક ના કે બરાબર જ છે, ઓછું છે બહુ જ, બરાબર. હવે વાત કરીએ મિત્રો વેકેન્સી કેટલી છે, તો બે હજાર બાવીસ વેકેન્સી છે ટિકિટ ક્લર્કની, બરાબર. અને એમાં તમે જોઈ શકો છો કે તમારું જે મેડિકલ સ્ટાન્ડર્ડ છે ને એ બી ટુ માંગેલું છે. ઓકે, એટલું બધું પણ હાઈ નથી માંગેલું, મીડિયમ લેવલનું મેડિકલ સ્ટાન્ડર્ડ હોય તો તમારું ચાલી જશે. પરંતુ ટ્રેન્સ ક્લર્ક છે એમાં એ થ્રી માંગેલું છે. ઓકે, અને એમાં ઓગણીસ હજાર નવસો રૂપિયા પગાર છે. અને આની જે સેલેરી છે મિત્રો એ તમારે જોવા જઈએ એલાઉન્સીસને બધું જોડતા તો એની આજુબાજુ તમારી સેલેરી છે એ ત્રીસ હજારની આજુબાજુ તમારી સેલેરી પહોંચી જતી હોય છે. ટ્રેન્સ ક્લર્કની વાત કરું છું. અને એમાં સેવન્ટી ટુ જ વેકેન્સી છે, ઓછામાં ઓછી વેકેન્સી ટ્રેન્સ ક્લર્કની છે, બરાબર. ત્યાર પછી વાત કરીએ junior clerk clerk cum typist, એમાં પણ ઓગણીસ હજાર નવસો છે, તો એની પર મેક્સિમમ જે સેલેરી છે આપણે એલાઉન્સીસને જોડતા તો ત્રીસ હજારની આજુબાજુ બની જતી હોય છે. એમાં સી ટુ એટલે કે સૌથી ઓછા લેવલનું મેડિકલ સ્ટાન્ડર્ડ માંગેલું છે, તો એમાં પણ નવસો નેવું વેકેન્સી છે. બીજું છે એકાઉન્ટ ક્લર્ક કમ ટાઈપિસ્ટ, એમાં પણ ઓગણીસ હજાર નવસો છે અને એમાં પણ સી ટુ લેવલનું તમારું મેડિકલ સ્ટાન્ડર્ડ હોય તો ચાલી જશે, ત્રણસો એકસઠ વેકેન્સી છે. ઓકે, તો કુલ વેકેન્સીની વાત કરીએ તો ત્રણ હજાર ચારસો ને પિસ્તાળીસ વેકેન્સી આવેલી છે બાર પાસ ઉપર. ઓકે, ઓલ ઓવર ઇન્ડિયા લેવલે.
હવે તમને ક્યાંક ને ક્યાંક મેડિકલ સ્ટાન્ડર્ડ લઈને પ્રશ્ન તો હશે જ કે મેડિકલ સ્ટાન્ડર્ડ આમાં એ થ્રી એટલે શું, કેવું માંગેલું હશે? તો અહીંયા તમે જોઈ શકો કે એ થ્રી મેડિકલ સ્ટાન્ડર્ડ કેવું હોવું જોઈએ. જેમ કે અહીંયા ડિસ્ટન્સ વિઝન છે એ સિક્સ બાય નાઇનનું હોવું જોઈએ, six by nine with or without glasses. Okay, તો આ પ્રમાણે તમે વિડીયોને પોઝ કરીને તમે જોઈ શકો છો, રાઈટ, કે બી ટુ મેડિકલ સ્ટાન્ડર્ડ છે તો એમાં કેવું વિઝન હોવું જોઈએ અને કઈ રીતનું માગેલું છે, તો એ પણ તમે જોઈ શકો છો. ઓકે, અને સી ટુ પણ ચેક કરી શકો છો, બરાબર. તો આ પ્રકારની મેડિકલ સ્ટાન્ડર્ડ માંગેલું છે. તમે આ પ્રકારના ફૂલફિલ ક્રાઇટેરિયા કરતા હોય તો જરૂરથી ફોર્મ ભરી દેજો. અને વાત કરીએ હવે કે એજ લિમિટ શું છે, તો મેં તમને આગળ કીધું એ પ્રમાણે કે અઢારથી તેત્રીસ વર્ષના કેન્ડિડેટ ફોર્મ ભરી શકશે. અને ખાસ કરીને જે લોકો ઓબીસી, એસસી, એસટી કેન્ડિડેટ છે એ લોકોને પાંચ વર્ષ, ત્રણ વર્ષની ઉંમરમાં છૂટછાટ મળી રહેશે, જે તમે વિડીયોને પોઝ કરીને સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો. ઓકે, અને ખાસ કરીને તમારા સર્ટિફિકેટને લઈને જે ડાઉટ હોય ને, તો મેં તો તમને કહી દઉં કે તમારું જે સર્ટિફિકેટ છે, ઓકે, એ ગુજરાત લેવલનું નહીં ચાલે. તમે જો ઓબીસી કેન્ડિડેટ હોય તો એમને એનસીએલ સર્ટિફિકેટ હોય છે, non criminal, okay, non creamy layer, તો એમાં તમારે છે ને ઇંગ્લિશવાળું કઢાવવાનું છે. ગુજરાતી ઇંગ્લિશ બંને કાઢી આપે છે ગુજરાત સ્ટેટમાંથી જ. તમારે એની પ્રોસેસ કરવાની રહેશે. આ સાતથી દસ દિવસની અંદર એ સર્ટિફિકેટ બની જતું હોય છે. એની જે રિસિપ્ટ આવે છે ને, એ રિસિપ્ટના આધારે પણ તમે ફોર્મ ભરી શકશો. ઓકે, એક્ઝામ ફી કેટલી છે મિત્રો? તો એક્ઝામ ફી છે ને એ રિફંડેબલ છે મિત્રો, પાંચસો રૂપિયા છે એસસી એસટી સિવાયના, અને ફિમેલ કેટેગરીને જેટલી પણ કેટેગરીની ફિમેલ હોય એ લોકોને અઢીસો રૂપિયા છે. અને આ બધી ફી છે એ રિફંડેબલ છે મિત્રો. તમે જોઈ શકો કે જ્યારે તમે સીબીટી વન આપશો ને ત્યારે તમારા પાંચસોમાંથી ચારસો રૂપિયા રિફંડ થઈ જશે અને જે અઢીસો રૂપિયા છે એ તો અઢીસો એ અઢીસો તમારા રિફંડ થઈ જશે, બરાબર. તો આ ખાલી એટલા માટે છે કે વગર કામના કેન્ડિડેટ ફોર્મ ના ભરી દે અને જેથી કરીને કહેવાય ને કે એપ્લિકેશનની જે સંખ્યા છે એ વધારે થઈ જાય, જેથી કરીને રેલવે વિભાગને છે ને તો જેટલી અરજી આવે ને એ પ્રમાણે એમને સિટિંગનું એરેન્જમેન્ટ કરવું પડતું હોય છે. તો એટલા માટે રેલવે આ પ્રકારની ઘણી બધી ભરતીઓમાં આ પ્રકારની સિસ્ટમ હોય છે. ગૌણ સેવામાં પણ તમે જોયું હશે કે એક્ઝામ આપો પછી ફી રિફંડ થઈ જતી હતી. એનું માત્ર એ જ કારણ છે કે મેક્સિમમથી મેક્સિમમ કેન્ડિડેટ એક્ઝામ આપે, કારણ કે ઘણા બધા એવા હોય છે કે ખાલી ફોર્મ ભરવા ખાતર ફોર્મ ભરી દેતા હોય છે, કેમ કે એક્ઝામ ફી સો રૂપિયા હોય કે અમુકમાં તો ફી નથી હોતી, બરાબર. તો એ લોકો ફોર્મ ભરી દેતા હતા અને પછી એક્ઝામ આપવા જાય ના જાય એવું. પરંતુ સરકારને તો જે ભરતી બોર્ડ છે એમને તો એમનું પણ એરેન્જમેન્ટ કરવું પડતું હતું. તો એક આ રીઝનના કારણે આ પ્રમાણે એક્ઝામ ફી છે તમારી હાઈ રાખેલી છે, પરંતુ તમારી ફી રિફંડ થઈ જશે. ઓકે, હવે એક્ઝામ પેટર્ન સિલેબસની પણ આપણે વાત કરી લઈએ કે એક્ઝામ પેટર્નમાં ફી સિલેબસ શું રહેશે. ઓકે, એક્ઝામ સિલેબસ સમજતા પહેલાં તમને રિક્રુટમેન્ટ પ્રોસેસ તમને સમજાવી દઉં કે તમારું સિલેક્શન છે એ કઈ કઈ પ્રોસેસમાંથી થવાનું છે. તો સૌથી પહેલાં તો તમારે ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે. ઓનલાઈન એપ્લાય કર્યા પછી તમને છે ને સ્ટેજ વન માટે, આ જે સ્ટેજ વન હોય છે C B T exam, computer base test કહેવામાં આવે છે. ઓકે, તો એ સીબીટી એક્ઝામ આપવા માટે તમને કોલ લેટર આવશે. એ કોલ લેટર ના મુજબ તમારે એક્ઝામ આપવા જવાનું રહેશે. હવે સીબીટી વન આપશો ને પછી એનું ક્લિયર કર્યા પછી, ઓકે, તો એના ક્લિયર કરીને કેટલા ગણા કેન્ડિડેટને બોલાવશે સીબીટી ટુ માટે? તો પંદર ગણા, જેટલી પણ વેકેન્સી છે ને એના પંદર ગણા ઉમેદવારને સીબીટી ટુ માટે બોલાવવામાં આવશે. હવે સીબીટી ટુ પણ ક્લિયર કરી લીધું ને એ લોકોને આઠ ગણા ઉમેદવાર, ઓકે, એના આઠ ગણા ઉમેદવારને ટાઈપિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે. અને ટાઈપિંગ ટેસ્ટમાં જે લોકો ફાઇનલી સિલેક્ટ થશે એ બધાને ટ્રેનિંગ માટે કોલ લેટર આવતા હોય છે. સોરી, ડાયરેક્ટ કોલ લેટર નહીં આવે, ટાઈપિંગ સ્કિલ ટેસ્ટ પછી તમારું છે ને મિત્રો મેડિકલ વેરિફિકેશન થાય છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન થાય છે અને પછી તમારા ટ્રેનિંગ માટેના કોલ લેટર ઇસ્યુ કરવામાં આવતા હોય છે. હવે આપણે વાત કરીએ સીબીટી વનનું જે એક્ઝામ પેટર્ન શું શું રહેશે, કેવી રીતે રહેશે, કયા કયા સબ્જેક્ટ છે. તો મેઇનલી જે ગ્રેજ્યુએશન લેવલની જે પોસ્ટ હતી એમાં જ એ પ્રમાણે છે કે ચાલીસ માર્ક્સનું જીકે આવશે, પછી ત્રીસ માર્ક્સનું મેથ્સ છે અને ત્રીસ માર્ક્સનું રિઝનિંગ છે. હંડ્રેડ માર્ક્સની એક્ઝામ રહેશે, બરોબર, અને એકસો વીસ મિનિટ તમને સમય આપવામાં આવશે, સોરી નાઇન્ટી મિનિટ સમય આપવામાં આવશે અને એકસો વીસ મિનિટ છે એ પીડબ્લ્યુબીડી કેન્ડિડેટને આપવામાં આવશે, બરોબર. અને one third negative marks system રાખવામાં આવેલી છે. સીબીટી વન જે લોકો ક્લિયર કરે છે એ લોકોને સીબીટી ટુ માટે બોલાવવામાં આવે છે. હવે સીબીટી ટુનો જે સિલેબસ છે એ પણ જોઈ લે. એની પહેલાં તમને જણાવી દઉં કે મેથેમેટિક્સ ત્રીસ માર્ક્સનું છે, તો મેથેમેટિક્સમાં ત્રીસ માર્ક્સમાં બસ આટલા જ ચેપ્ટર કરવાના છે. આટલા ચેપ્ટર કરીને જાઓ એટલે ત્રીસમાંથી પૂરેપૂરા માર્ક્સ લઈ આવાય. પછી રિઝનિંગ રિઝનિંગમાં પણ તમે જોઈ શકો સિલેબસ ગ્રેજ્યુએશનની કમ્પેરમાં સિલેબસ આનો ઓછો છે, નાનો છે, બરોબર. સિલેક્ટેડ ચેપ્ટર જ કરવાના છે, ઓકે. પછી જે રિઝનિંગ છે એ રિઝનિંગ અહીંયા તમે જોઈ શકો, બસ આટલું કરવાનું છે રિઝનિંગમાં. પછી જનરલ અવેરનેસ છે, જનરલ અવેરનેસમાં તમારે આટલું કરવાનું રહેશે, ઓકે. હિસ્ટ્રી છે, જીઓગ્રાફી છે, સાયન્સ છે, ઓકે. પછી તમારે સીબીટી ટુ માટે બોલાવવામાં આવશે પંદર ગણા ઉમેદવારને અને આ પંદર ગણા ઉમેદવાર સીબીટી ટુ આપશે અને સીબીટી ટુ પણ નેવું મિનિટનું છે અને એમાં જીકે છે એ પચાસ માર્ક્સનું થઈ જાય છે, રિઝનિંગ એ પાંત્રીસ માર્ક્સ અને મેથ્સ એ પાંત્રીસ માર્ક્સ અને રિઝનિંગ પર પાંત્રીસ માર્ક્સ, ઓકે. ટોટલ એકસો વીસ ક્વેશ્ચન બનશે તમારા અને એ નેવું મિનિટમાં તમારે સોલ્વ કરવાના રહેશે, ઓકે. તો ટાઈમનો અહીંયા ખાસ કરીને ટાઈમ બહુ ઓછો આપ્યો છે તમને પ્રશ્નો સોલ્વ કરવા માટે. અને સીબીટી ટુનો પણ સિલેબસ તમે જોઈ શકો, સીબીટી ટુનો પણ સિલેબસ મોસ્ટલી એવો જ છે, સેમ ટુ સેમ સિલેબસ છે સીબીટી વન જેવો જ, કંઈ ડિફરન્સ છે નહીં, ઓકે. સીબીટી ટુ પણ જે લોકો ક્લિયર કરે છે એના આઠ ગણા ઉમેદવારને ટાઈપિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે અને ટાઈપિંગ ટેસ્ટ અહીંયા તમે જોઈ શકો છો. તો આ પ્રમાણેનું ટાઈપિંગ ટેસ્ટ તમે ક્લિયર કરો પછી તમને medical document verification, document verification થયા પછી તમને મેડિકલ ટેસ્ટ માટે બોલાવવામાં આવતા હોય છે. હવે ટાઈપિંગ ટેસ્ટ પણ બધા માટે નથી, જે commercial clerk cum ticket clerk છે ને એમાં સ્કિલ ટેસ્ટ નથી, જોજો ખાસ ધ્યાન રાખજો. સૌથી હાઈએસ્ટ સેલેરી એની જ છે, એમાં ટાઈપિંગ ટેસ્ટ છે જ નહીં, બરોબર. એમાં ખાલી તમારે સીબીટી વન અને સીબીટી ટુ જ આપવાનું છે, ટાઈપિંગ ટેસ્ટ નથી.
ટાઈપિંગ ટેસ્ટ કોણે છે? તો બે અને ત્રણ નંબરની જે પોસ્ટ છે એને ખાલી ટાઈપિંગ ટેસ્ટ છે. ચાર નંબરની જે પોસ્ટ છે એને પણ ટાઈપિંગ ટેસ્ટ નથી, બરાબર? તો આ તમને બે પોસ્ટમાં એડવાન્ટેજ છે. એમાં આ જે સ્ટેજ છે એ તમારે એપિયર નથી થવાનું, મતલબ કે એ તમારે આપવાનું નથી. ખાલી C B T one, C B T two clear કરે પછી તમારું ફાઇનલી ડોક્યુમેન્ટ વેરિફિકેશન થાય છે. હવે મિત્રો, ફાઇનલી આપણે વાત કરી લઈએ કે ફોર્મ કેવી રીતે ભરવાનું છે. તો ફોર્મ ભરવા માટે મિત્રો તમને કહી દઉં કે આપણે ઓનલાઈન ફોર્મ ભરી આપીએ છે. આ તમારે નંબર ઉપર વોટ્સઅપ મેસેજ કરવાનો છે nine three two double seven two double seven double five nine zero one nine zero one. Okay, આ નંબર ઉપર તમારે વોટ્સઅપ પર ફક્ત મેસેજ કરવાનો છે અને કોમેન્ટ સેક્શનમાં જે ડોક્યુમેન્ટ આપેલા હોય એ લિસ્ટ તમારે, અથવા તો વોટ્સઅપ પર મેસેજ કરજો ને તો તમને જણાવી દેશે કે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે ફોર્મ ભરવા માટે. તમને ઓનલાઈન ઘરે બેઠા ફોર્મ ભરીને એની પીડીએફ મોકલી આપવામાં આવશે. ઓકે, કોઈ પણ ભૂલ વગર. ઓકે, કેમ કે ઘણા બધા લોકો આરઆરબીનું ફોર્મ ભરવામાં મિસ્ટેક કરતા હોય છે, તો આ મિસ્ટેક ના થાય, કેમ કે આમાં પાંચસો રૂપિયા એક તો તમારી એક્ઝામ ફી છે અને એમાં જો ઉપરથી તમે મિસ્ટેક કરી દીધી તો એ પાંચસો બી ગયા, એક્ઝામ પણ આપવા નહીં મળે. ઓકે, તો ફોર્મ ભરો, જોઈ વિચારીને, સમજી વિચારીને ફોર્મ ભરજો અને તમને ના ફાવે તો આ નંબર પર વોટ્સઅપ પર તમારે ડોક્યુમેન્ટ મોકલી આપો, ઘરે બેઠા તમને ફોર્મ ભરીને પીડીએફ મળી જશે. ઓકે, તો આ હતી મિત્રો ભરતીની સંપૂર્ણ માહિતી. આના સિવાય જો તમને કોઈ ડાઉટ હોય તો કોઈ કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, તો હું જરૂરથી આનો રિપ્લાય આપીશ અને બાર પાસ દરેક મિત્રોના વિડીયો શેર કરી દેજો. ઓકે, તો મળે નેક્સ્ટ વિડીયોમાં. આ વિડીયો પૂરતું આટલું જ.